નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ઘણા બધા સ્ટુડન્ટ્સની કોમેન્ટ્સ આવતી હતી કે અત્યારે હાલમાં કઈ કઈ ભરતીઓ ચાલી રહી છે એનું એક વીડિયો બનાવીને અમને માહિતી આપો કે અત્યારે હાલમાં ટૂંકમાં કઈ કઈ ભરતીઓ ચાલી રહી છે, શું લાસ્ટ ડેટ છે અને અપકમિંગ કઈ કઈ ભરતીઓ આવી રહી છે ઓક્ટોબર મંથમાં, તો એની પણ માહિતી આપો. તો આ વિડીયોમાં મિત્રો મેં એવી 16 જેટલી ભરતીઓની વાત કરવાનો છું કે જે અત્યારે હાલમાં ચાલી રહી છે અને કેટલીક ભરતીઓ અપકમિંગ છે. તો ઓલરેડી અત્યારે હાલમાં ચાલી રહી ભરતીઓ પર મોસ્ટલી આપણે જોવાનું છે કે કઈ કઈ ભરતીઓ છે. તો એવી 16 જેટલી સરકારી ભરતીઓની તમને આ વિડીયોમાં તમને માહિતી મળશે. આ ભરતીમાં તમને 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન અને સ્પેસિફિક તમે હાયર એજ્યુકેશન ધરાવો છો, જેમ કે અધર ક્વોલિફિકેશન એન્જિનિયરિંગ છે, ઓકે, તો ITI છે, એવા ક્વોલિફિકેશન સાથે પણ અમુક ભરતીઓ આવેલી છે, તો એની પણ આપણે ચર્ચા કરતા રહીશું વિડીયોમાં. ઓકે, તો બધું ડાયસ કર્યા આગળ આપણે વિડીયોની આપણે આગળ જોઈએ કે કઈ કઈ ભરતીઓ આવેલી છે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો છો, જેથી કરીને તમારામાંથી એક પણ ભરતી મિસ ના થઈ જાય. ઓકે, હવે ત્યાર પછી ભરતીની વાત કરીએ તો મિત્રો, આ જે ભરતી આવેલી છે રેલવેમાં NTPC 2024 vacancy છે, જેમાં 12 પાસ અને ગ્રેજ્યુએશન બંને પોસ્ટ માટે અલગ અલગ વેકેન્સી આવેલી છે. ગ્રેજ્યુએટ માટે તમે જોઈ શકો 8000 જેટલી વેકેન્સી છે અને 12 પાસ માટે 3000 સમથિંગ વેકેન્સી આવેલી, 3400 જેટલી વેકેન્સી આવેલી છે મિત્રો. ઓકે, 12 પાસ માટે અને ગ્રેજ્યુએશન માટે 8000+ વેકેન્સી છે. હવે જે લોકો ગ્રેજ્યુએટ હોય, 12 પાસ હોય, એનું ફોર્મ ભરી શકે છે. સેલેરી બહુ જબરજસ્ત સેલેરી મળે છે, 50થી 40 હજાર આજુબાજુ તમારી, 40થી 50 હજારની આજુબાજુ ગ્રેજ્યુએટ પોસ્ટ માટે ઓલો કહેવાય કે 50 હજારની આજુબાજુ સેલેરી હોય છે અને 12 પાસ ઉપર 35થી 40 હજાર આમાં સેલેરી તમને આરામથી મળી રહેશે, બરોબર. પછી ડિપેન્ડ કરે છે તમારું કઈ સિટીમાં પોસ્ટિંગ થયું છે. લાસ્ટ ડેટ શું છે મિત્રો? તો 14 ઓક્ટોબર 2024 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. બીજું તમને કહી દઉં કે આની ફોર્મ ભર્યું હોય અને આની તૈયારી કરવા માંગતા હોય તો આપણે અહીંયા એ RRB NTPCનો મોક ટેસ્ટ તૈયાર કર્યો છે. સંપૂર્ણ મોક ટેસ્ટ તમને ગુજરાતીમાં જોવા મળશે. સૌપ્રથમ ગુજરાતીમાં 900થી વધારે ટેસ્ટ તમને જોવા મળશે, જેમાં PYQ included રહેશે, બરોબર. આ જે મોક ટેસ્ટ છે એની પ્રાઇસ છે 1000થી પણ વધારે, પરંતુ તમારે સિલેક્શન કોડ યુઝ કરશો, સિલેક્શન કોડ, તો આ જે મોક ટેસ્ટ છે એ તમને 30 સપ્ટેમ્બર સુધીમાં વાત કરું છું કે તમને આ જે મોક ટેસ્ટ છે એ ફક્ત 200 રૂપિયામાં મળી રહેશે. ઓકે, તો 800 રૂપિયાથી પણ વધારાનો તમને ફાયદો થઈ રહ્યો છે. તો આ મોક ટેસ્ટમાં જરૂર જોડાઈ જજો, બહુ જ બેનિફિટ, બહુ જ લાભ થવાનો છે મિત્રો, બરોબર. જેથી તમને એક આઈડિયા આવશે, મોક ટેસ્ટ આપશો કે RRB NTPCમાં કેવા કેવા એક્ઝામમાં પ્રશ્નો પૂછાઈ શકે, કેવા લેવલની તૈયારી કરવી પડશે. તો આ મોક ટેસ્ટ જરૂરથી જોડાજો. તો આ મોક ટેસ્ટની કિંમત છે એ 200 રૂપિયા જેટલી કિંમત રાખેલી છે. જે તમારો ફોર્મ ફિલિંગ ચાર્જ છે ને મિત્રો, એ એનાથી પણ ઓછો આમાં તમને મોક ટેસ્ટ મળી રહ્યો છે. 900થી પણ વધારે ટેસ્ટ, આટલી બધી ટેસ્ટ તમને ગુજરાતીમાં કોઈ નહીં મળે. ઓકે, તો જોડાઈ શકો છો, લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમને આ મોક ટેસ્ટની વધુ ડિટેલ્સ મળી રહેશે. એમાં નંબર 1 ઉપર આપેલું છે CBSE notification 2024નું જાહેર થઈ ગયું છે. CBSE શું છે તમને ખ્યાલ છે, જો જેને આપણે કહીએ છીએ જે એક્ઝામ લેવાતી હોય છે એને કહે છે CTET. Okay, CTET કહેવામાં આવતું હોય છે. એના માટે પણ કોઈ સ્પેસિફિક લાયકાત નથી હોતી, માત્ર જે પણ બીએડ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ હોય એ લોકો ફોર્મ ભરી શકે છે અને તમે સેન્ટ્રલી જે પણ સ્કૂલ હોય છે એ સ્કૂલમાં એઝ અ ટીચર તમે બની શકો છો. તો એની લાસ્ટ ડેટ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે 16 ઓક્ટોબર 2024 છેલ્લી તારીખ છે ફોર્મ ભરવા માટેની. તો તમે આ પ્રકારની લાયકાત ધરાવતા હોય તો જરૂર ફોર્મ ભરી દેવું જોઈએ, કેમ કે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ટીચર્સ હોય છે એમનો સેલેરી પણ બહુ સારી સેલેરી હોય છે. ઓકે, તો જરૂરથી આમાં ફોર્મ ભરવું જોઈએ. તો આગળની નેક્સ્ટ ભરતીની વાત કરીએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ SSC GD constable 2024 માટેનું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. સૌથી હાઈએસ્ટ 2024ની સૌથી હાઈએસ્ટ વેકેન્સી કહીએ તો આ 2024ની હાઈએસ્ટ વેકેન્સી છે. 39,000+ વેકેન્સી છે, જેમાં CISF આવી ગયું, BSF છે અને બહુ જબરજસ્ત અને બહુ પાવરફુલ પોસ્ટની વાત કરીએ છે NIA, national investigation agency. આમાં પણ તમને જોઈન કરી શકો છો એઝ અ કોન્સ્ટેબલ. તો આમાં 10 પાસ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે, મેલ ફિમેલ કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. 14 ઓક્ટોબર લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવા માટેની અને આના માટે આપણે પણ મોક ટેસ્ટ રેડી કર્યા છે. ગુજરાતીમાં સંપૂર્ણ મોક ટેસ્ટ તૈયાર કરેલું છે મિત્રો. અને આ મોક ટેસ્ટમાં શું શું મળશે એની વિગતવાર માહિતી તમને મળી રહેશે. આ મોક ટેસ્ટ ફક્ત 30 સપ્ટેમ્બર સુધીમાં 150 રૂપિયામાં મળી રહેશે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમે આ મોક ટેસ્ટ જોડાઈ શકો છો. અને આમાં પણ તમને 900 જેટલા આસપાસ તમને મોક ટેસ્ટ, 962થી પણ વધારે મોક ટેસ્ટ તમને જોવા મળી રહેશે સંપૂર્ણ ગુજરાતીમાં. તો આટલા 150 રૂપિયામાં તમને આટલી બધી મોક ટેસ્ટ મળી રહી છે, તો આટલી પ્રાઇસમાં તમને ક્યાંય નહીં મળે. ઓકે, તો જે જીડીનું ફોર્મ ભર્યું હોય તો જરૂર આ મોક ટેસ્ટમાં જોડાજો મિત્રો, બહુ જ લાભ થશે તમને. ત્યાર પછીની અત્યારે હાલમાં જે ભરતી ચાલી રહી છે એ ભરતીની વાત કરીએ તો બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડમાં આ વેકેન્સી આવેલી છે. 2024નું નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. કઈ કઈ પોસ્ટ છે તો જોઈ શકો કે એક તો સેક્શન ઓફિસરની પોસ્ટ છે, પર્સનલ આસિસ્ટન્ટની પોસ્ટ છે, સ્ટેનોગ્રાફરની પણ વેકેન્સી આવેલી છે. જેના માટે લાયકાત શું માંગેલી છે તો દરેકે દરેક પોસ્ટ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત છે. જેમ કે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય, ડિપ્લોમા ITI કરેલું હોય તો પણ આમાં તમને વેકેન્સી જોવા મળી રહેશે. ઓકે, તો કઈ વેકેન્સી છે? બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ડિપાર્ટમેન્ટમાં આ વેકેન્સી આવેલી છે અને આના માટે લાસ્ટ ડેટ શું છે મિત્રો? તો 30 સપ્ટેમ્બર 2024 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. આજે 27 સપ્ટેમ્બરે આ વિડીયો અપલોડ કરી રહ્યો છું, તો તમે વહેલામાં વહેલી તકે આ વિડીયો મેક્સિમમથી મેક્સિમમ કેન્ડિડેટ સુધી પહોંચાડી શકશો કે શેર કરી શકશો તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, જેથી કરીને આવી ભરતીઓ જે તમારા મિત્રો છે કે ફ્રેન્ડ છે એ ચૂકી ના જાય. ઓકે, જો એ લોકો ફોર્મ ભરવા માંગતા હોય તો 30 સપ્ટેમ્બર લાસ્ટ ડેટ છે, મેક્સિમમ શેર કરો 30 સપ્ટેમ્બર સુધી. ત્યાર પછીની ભરતીની વાત કરીએ તો મિત્રો યુપીએસસીમાં ભરતી આવેલી છે. ન્યૂ રિક્રુટમેન્ટ છે યુપીએસસીમાં. કઈ પોસ્ટ છે મિત્રો? તો પર્સનલ આસિસ્ટન્ટની પોસ્ટ છે, જેના માટે ગ્રેજ્યુએશન લાયકાત માગેલી છે અને આની લાસ્ટ ડેટ આજે જ છે 27 સપ્ટેમ્બર 2024, ફોર્મ ભરવા માટેની આજે છેલ્લી તારીખ છે. તો તમારા ગ્રેજ્યુએટ મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આ યુપીએસસીની જે વેકેન્સી આવેલી છે પર્સનલ આસિસ્ટન્ટની એના માટે ફોર્મ ભરી શકે. ગ્રેજ્યુએશન માગેલું છે અને તમે આ વિડીયો 27 સપ્ટેમ્બર પહેલાં જરૂરથી મેક્સિમમ કેન્ડિડેટ સુધી શેર કરજો. મિત્રો, આ વિડીયોમાં મેં સપ્ટેમ્બર અને ઓક્ટોબરના સ્ટાર્ટિંગ વીકમાં જે પણ ભરતીઓ આવવાની છે કે ચાલી રહી છે એ બધી જ ભરતીઓને ઇન્ક્લુડ કરી, તો બધી જ ભરતીઓની તમને માહિતી અત્યારે હાલમાં જે લેટેસ્ટ રનિંગ ભરતીઓ છે એની જ તમને જોવા મળશે. ત્યાર પછીની ભરતીની વાત કરીએ તો મિત્રો આ જે ભરતી આવેલી છે ઇસરોમાં આવેલી છે. ઇસરો 2024 માટેનું નોટિફિકેશન તમે જોઈ શકો કઈ કઈ પોસ્ટ ઉપર વેકેન્સી જાહેર કરી છે. તો એક તો આસિસ્ટન્ટની પોસ્ટ છે, ટેકનિશિયનની પોસ્ટ છે અને એના માટે જે લાયકાત માંગેલી છે એ 10th સાથે ITI કરેલું હોય અથવા તો ડિપ્લોમા અથવા તો ME MTech કરેલું હોય, માસ્ટરી કરેલું હોય એન્જિનિયરિંગમાંથી તો એ લોકો ફોર્મ ભરી શકે, અથવા ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોય અથવા તો 10 સાથે ITI કરેલું હોય તો એ લોકો ટેકનિશિયનની પોસ્ટ માટે એપ્લાય કરી શકશે. તો ઇસરોમાં આ જબરજસ્ત વેકેન્સી આવેલી છે, ફોર્મ ભરી શકો છો. લાસ્ટ ડેટ શું છે મિત્રો? તો આની લાસ્ટ ડેટ છે 9 ઓક્ટોબર 2024 છેલ્લી તારીખ છે.
ત્યાર પછીની ભરતીની વાત કરીએ તો મિત્રો, આ જે ભરતી આવેલી છે એ જ્યુટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડમાં આ વેકેન્સી આવેલી છે, 2024 મારીની નોટિફિકેશન. હવે મિત્રો, આ જ્યુટ શું છે એના વિશે તમને વધારે ખ્યાલ નહીં હોય, કેમ કે આવી ભરતીઓની માહિતી તમારા સુધી મેક્સિમમ પહોંચતી જ નથી, બરોબર? તો આજના વિડીયોમાં અહીંયા તમે જોઈ શકો કે જુનિયર ઇન્સ્પેક્ટરની અને જુનિયર આસિસ્ટન્ટ અને એકાઉન્ટન્ટની પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે, બરોબર? હવે આના માટે 12 પાસ, સાથે સાથે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, 12 પાસ તો એપ્લાય કરી શકશો, ગ્રેજ્યુએશન પણ કરેલું હોય તો પણ એપ્લાય કરી શકશો. 30 સપ્ટેમ્બર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. હવે મિત્રો, આવી ભરતીઓની મેક્સિમમ વધારે કેન્ડિડેટને ખ્યાલ નથી હોતો, કેમ કે આ જે બધી ભરતીઓ છે ને એ મિત્રો એ એમની ઓફિશિયલ જે વેબસાઇટ હોય છે, એમની પોતાની જે વેબસાઇટ હોય છે એ વેબસાઇટ ઉપર જ આ નોટિફિકેશન અને ભરતીની જાહેરાત કરતા હોય છે. પબ્લિકલી આ ભરતીઓ તમને વધારે જોવા નહીં મળે, કેમ કે આ દરેકે દરેક ભારત સરકારમાં વિવિધ વિવિધ અલગ અલગ ડિપાર્ટમેન્ટ આવેલા છે. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપીને આપ સમજાવું કે ONGC છે. હવે ONGCની ભરતી તમને વધારે ભરતીઓ આવતી હશે ને તો તમારા સુધી મેક્સિમમ નહીં પહોંચે, અને જે મોસ્ટ પોપ્યુલર વધારે વેકેન્સી હશે ને એ જ વેકેન્સીઓ તમારા સુધી પહોંચે. પરંતુ તમને ખ્યાલ નહીં હોય કે ONGCમાં એવરી 2, 4, 6 મહિને વેકેન્સી આવતી રહેતી હોય છે, પરંતુ એમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ભરતી આવે અને ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પતી જતી હોય છે. અને જે લોકો આવી રેગ્યુલર વેબસાઇટ વિઝિટ કરતા રહે એ લોકોને જ ખ્યાલ હોતો હોય છે આ ભરતીઓ આવે છે અને એ લોકો લાભ લેતા હોય છે. તો આવી રીતે જ્યુટ કોર્પોરેશનમાં છે તો એની વેબસાઇટ ઉપર તમે જશો તો તેને આ ભરતીની ડિટેલમાં માહિતી મળી રહેશે અને ત્યાંથી તમે એપ્લાય પણ કરી શકશો. જો તમે આમાંથી કોઈ પણ ભરતી માટે એપ્લાય કરવા માંગતા હો કે આનું ફોર્મ ભરવું છે તો આમાંથી કોઈ પણ ભરતીનો સ્ક્રીનશોટ લઈને તમારે 939327727755 901, ઓકે, 901 આ વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર ઉપર તમારે ભરતીનો જે પણ અહીંયા બતાવ્યું છે અને સ્ક્રીનશોટ લઈને તમારે આ નંબર ઉપર મોકલી આપવાનો રહેશે અને કહેવાનું છે કે આનું ફોર્મ ભરવાનું છે. ઓકે, તો તમને ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરી આપશે, બરાબર? ત્યાર પછીની ભરતીની વાત કરીએ તો આ જે ભરતી આવેલી છે, આ જે રિક્રુટમેન્ટ આવેલી છે એ ઇન્ડિયન નેવીમાં ભરતી આવેલી છે મિત્રો. હવે ઇન્ડિયન નેવીમાં કઈ પોસ્ટ ઉપર વેકેન્સી છે તો 250થી વધારે વેકેન્સી છે. શોર્ટ સર્વિસ કમિશન ઓફિસરની વેકેન્સી છે, જેના માટે શું લાયકાત માંગેલી છે તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય અથવા તો BTech કરેલું હોય તો તમે એનું ફોર્મ ભરી શકશો. 29 સપ્ટેમ્બર 2024 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ઓકે, તો આની સેલેરી બહુ જબરજસ્ત સેલેરી હોય છે. MSPને બધું જોડતા ઓલ ઓવર જોવા જઈએ તો 70થી 80 હજાર આની સેલેરી હોય છે. તો જરૂર ફોર્મ ભરવું જોઈએ જો તમારે આ પ્રકારની લાયકાત ધરાવતા હોય તો. નેક્સ્ટ, હવે આ જે ભરતી છે એ 12 પાસ કેન્ડિડેટ માટે જબરદસ્ત ભરતી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે CISFની પોસ્ટ ઉપર વેકેન્સી છે, જેમાં કોન્સ્ટેબલ અને ફાયર વિભાગમાં આ વેકેન્સી આવેલી છે, જેના માટે 12 પાસ, કોઈ પણ 12 પાસ હોય આનું ફોર્મ ભરી શકશે. હવે CISFનું ફૂલ ફોર્મ થાય છે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ, એટલે કે મોસ્ટલી આનું જે પોસ્ટિંગ છે એ તમને એરપોર્ટ ઉપર તમને જોવા મળશે. હવે એરપોર્ટ ઉપર તમે જે કહેવાય ને કે આર્મી ટાઈપના યુનિફોર્મમાં તમે જે જોવો છો ને એ CISFના કેન્ડિડેટ હોય છે, CISFના જવાન હોય છે, જેમાં મોસ્ટલી તમારું પોસ્ટિંગ છે આમાં બોર્ડર એરિયા પર નથી થતું કે તમારે આમાં કંઈ વોર બોર નથી લડવાની હોતી, કે આમાં એકદમ સેફ જોબ છે. મોસ્ટલી ફિમેલ કેન્ડિડેટ પણ આમાં ફોર્મ આંખ બંધ કરીને ભરી શકે અને જોબ પણ કરી શકે. મોસ્ટલી તમારું પોસ્ટિંગ છે એ એરપોર્ટ ઉપર જ થતું હોય છે, બરોબર? તો 12 પાસ કેન્ડિડેટ માટે આ જબરજસ્ત તક છે. 30 સપ્ટેમ્બર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો વહેલી તકે આનું ફોર્મ ભરી દેવું. અને મેં તમને આગળ કીધું એ પ્રમાણે કે ફોર્મ તો વોટ્સઅપ પર તમારે જસ્ટ આનો સ્ક્રીનશોટ પાડીને મોકલી દેવાનો છે, તમને ફોર્મ ભરી આપવામાં આવશે.
ત્યાર પછી ભરતીની વાત કરીએ તો આ જે ભરતી છે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડમાં વેકેન્સી આવેલી છે. એમટીએસની પોસ્ટ છે, પ્યુનની પોસ્ટ છે, ડ્રાઈવરની પોસ્ટ છે અને એના સિવાય તમને ફાયરમેનની પણ આમાં પોસ્ટ જોવા મળી રહેશે. લાયકાત શું માગેલી છે મિત્રો? 10 પાસ કેન્ડિડેટ માટે આ પોસ્ટ છે, ભરતી છે. 10 પાસ કેન્ડિડેટ આમાં ફોર્મ ભરી શકશે. ઓલ સેલેરીની વાત કરું તો મિત્રો 35થી 40 હજાર આજુબાજુ આની સેલેરી હોય છે અને આ વેકેન્સી અત્યારે હાલમાં લેટેસ્ટ વેકેન્સી છે. ઓકે, એટલા માટે એની લાસ્ટ ડેટ નથી લખેલી, બરોબર? અત્યારે હાલમાં જસ્ટ આના ફોર્મ ભરવાના શરૂ થયા છે, તો જો તમે આનું ફોર્મ ભરવા માંગતા હોય તો ભરી શકો છો. બહુ સારી પોસ્ટ છે. અને આના પોસ્ટિંગની વાત કરું તો મિત્રો આનું પોસ્ટિંગ છે એ કોસ્ટલ એરિયા હોય ને, કોસ્ટલ એરિયા એ ત્યાં તમારું પોસ્ટિંગ થતું હોય, એટલે મોસ્ટલી દરિયા કિનારો હોય ને ત્યાં આગળ તમારું આનું પોસ્ટિંગ થતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ યુપીએસસીમાં બીજી એક ભરતી છે એન્જિનિયરિંગ સર્વિસીસની. એમાં 232 જેટલી જગ્યા આવેલી છે. જે લોકોએ ડિપ્લોમા, બીટેક એન્જિનિયરિંગ કરેલું હોય એ લોકો ફોર્મ ભરી શકે. એન્જિનિયરિંગ લેવલની સૌથી ટોપ લેવલની ભરતી કહેવાય છે કે એન્જિનિયર માટે આનાથી મોટી ભરતી લગભગ નહીં હોય, બરોબર? યુપીએસસી કન્ડક્ટ કરે છે, ટોપ લેવલની પોસ્ટ ઉપર તમારું પોસ્ટિંગ થશે. 80થી 90 હજાર આજુબાજુ તમારો એનાથી પણ વધારે સેલેરી હોઈ શકે. 8 ઓક્ટોબર 2024 છેલ્લી તારીખ રહેશે ફોર્મ ભરવાની. તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો જે પણ બીટેક કરેલું હોય એમને આ વિડીયો શેર કરી દેજો. ઓકે, ત્યાર પછી મિત્રો વાત કરીએ બેન્કિંગ સેક્ટરમાં વેકેન્સી છે. કેનરા બેંકમાં વેકેન્સી છે. 3000થી પણ વધારે વેકેન્સી આવેલી છે અને જેમાં તમે જોઈ શકો કોઈ પણ ગ્રેજ્યુએટ હોય આનું ફોર્મ ભરી શકશે. 4 સપ્ટેમ્બર, સોરી, 4 ઓક્ટોબર 2024 લાસ્ટ ડેટ છે. આ જે વેકેન્સી છે એ એપ્રેન્ટિસ ઉપર છે, કાયમી ભરતી નથી. આમાં એવા કેન્ડિડેટે જરૂર ફોર્મ ભરવું જોઈએ કે જે લોકોને ખાસ કરીને હાલમાં કોઈ નોકરીની, ટેમ્પરરી નોકરીની જરૂર હોય કે જેની સાથે સાથે તૈયારી પણ કરી રહે અને જેની સાથે સાથે પૈસા પણ અર્નિંગ પણ થતું રહે, નોકરી પણ ચાલી રહે, પગાર પણ આવતો રહે, તો એ લોકોએ જરૂર આનું ફોર્મ ભરી દેવું જોઈએ. અને આમાં 4 ઓક્ટોબર લાસ્ટ ડેટ છે, કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે. અને આમાં મોસ્ટલી એટલા બધા કેન્ડિડેટ ફોર્મ નથી ભરતા, જે લોકોની ખાસ કરીને જરૂરત હોય ને એવા જ કેન્ડિડેટ આમાં ફોર્મ ભરતા હોય છે. તો કોમ્પિટિશન બહુ ઓછું હોય છે અને કોમ્પિટિશનની કમ્પેરમાં 3000 વેકેન્સી વધારે છે. જરૂર તમારું સિલેક્શનના ચાન્સીસ છે આમાં. ત્યાર પછી મિત્રો વાત કરીએ જે ભરતી આવેલી છે એ મજાગોન ડોક શિપ બિલ્ડરમાં આ વેકેન્સી આવેલી છે. પોસ્ટ તમે જોઈ શકો છો કે ડ્રાઈવર, સિક્યુરિટી છે, ઇલેક્ટ્રિશિયન છે, ફાયરમેન છે, સ્ટોર કીપર છે, વિવિધ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત થઈ છે. અને આમાં 10 પાસ સાથે આઈટીઆઈ કરેલું હોય, ડિગ્રી ડિપ્લોમા કરેલું તો મિત્રો આનું ફોર્મ ભરી શકો છો. 1 ઓક્ટોબર 2024 લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવા માટેની. ત્યાર પછી ભરતીની વાત કરીએ તો મિત્રો આ જે ભરતી છે એ ITBP, Indian Tibetan Border Police ફોર્સમાં વેકેન્સી. પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલ ડ્રાઈવરની પોસ્ટ પર વેકેન્સી છે. 545થી પણ વધારે વેકેન્સી જાહેર કરી છે આઈટીબીપીએ. 10 પાસ સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય એ કેન્ડિડેટ આનું ફોર્મ ભરી શકશે. અને આમાં જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ 8 ઓક્ટોબર 2024 છેલ્લી તારીખ રહેશે ફોર્મ ભરવા માટેની. તો જે પણ લોકોનો ડ્રીમ હોય આઈટીબીપી, તો એ લોકો જોડાઈ શકે. ત્યાર પછી આપણે વાત કરીએ ઈસ્ટર્ન રેલવે એપ્રેન્ટિસ. હવે જે લોકોને રેલવેમાં એપ્રેન્ટિસ કરવી હોય એમના માટે આ વેકેન્સી છે. 3000થી વધારે વેકેન્સી છે અને એમાં લાયકાત છે એ 10 પાસ સાથે આઈટીઆઈ કરેલું હોય તો એ લોકો આનું ફોર્મ ભરી શકે છે. છેલ્લી તારીખ મિત્રો 23 ઓક્ટોબર 2024 છેલ્લી તારીખ છે. તો આ હતી આપણી લિસ્ટની સૌથી લાસ્ટ ભરતી. ઓકે, તો આજના વિડીયોમાં આપણે લગભગ અત્યારે સુધીમાં જે પણ લેટેસ્ટ ભરતીઓ ચાલી રહી છે એની આપણે વાત કરી. તો આમાંથી તમારા માટે જે પણ ભરતી યોગ્ય હોય, લાયકાત ધરાવતા હોય તો એનું ચોક્કસથી ફોર્મ ભરી દેવું જોઈએ મિત્રો. અને તમને કંઈ પણ ના સમજાવે, કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. અને મોક ટેસ્ટની વાત કરું તો લિંક તમને કોમેન્ટ સેક્શનમાં પિન કરેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટલી પરચેસ કરી શકો છો મોક ટેસ્ટ. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ.